દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું નસવાડી બોડેલી હાઈવે પર ખોડિયા અને ધનપુર ગામ વચ્ચે બે ટ્રકનો અકસ્માત સર્જાયો છે, જેની આજે 24 કલાકમાં વધુ એક અકસ્માતની ઘટના સર્જાઈ છે. વાત કરવામાં આવે તો પ્રાપ્ત થતી વિગતો પ્રમાણે ખોડિયા ધનપુર ગામ વચ્ચે બે ટ્રકનો અકસ્માત થયો છે, જેમાં ટ્રક ચાલક ઘવાયો હતો. અકસ્માતની ઘટના બનતા હાઈવે પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. એક ટ્રક ડોલોમાઇટ પાવડર ભરીને નસવાડી તરફ જઈ રહી હતી, જ્યારે એક ટ્રક નસવાડી તરફથી બોડેલી તરફ આવી રહી હતી. બોડેલી તરફથી આવતી ટ્રકના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેને લઈને ટ્રક છે તે ડોલોમાઇટ ભરેલી ટ્રક સાથે જોરદાર અથડાઈ હતી અને ત્યારબાદ સાઈડના ખેતરમાં ઉતરી ગઈ હતી અને જેને લઈને ઝાડ સાથે અથડાઈ હતી. અકસ્માતની ઘટનામાં ટ્રકના ચાલકને નાની મોટી ઈજા થઈ હતી, જ્યારે અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી. અકસ્માતની ઘટનાની જાણ બોડેલી પોલીસને થતાં બોડેલી પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જે પ્રકારે જોઈ શકાય છે કે બંને ટ્રકને કેટલું મોટું નુકસાન થયું છે. એક જે ટ્રક છે તે સાઈડના ખાડામાં ઉતરી ગઈ છે અને જે ટ્રકનો કાચ પણ તૂટી ગયો હતો અને ખૂબ મોટા પાયે નુકસાન થઈ ગયું હતું અને આ બનાવમાં કોઈપણ જાતની જાનહાનિ થવા પામી નથી. જ્યારે બોડેલી તાલુકામાં 2 કલાક 24 કલાકમાં બે અકસ્માતો સર્જાઈ ગયા છે. વધુમાં વાત કરીએ તો છેલ્લા એક સપ્તાહમાં એક સતત છે તે અકસ્માતોની ભરમાર છે. 5થી 6 જેટલા અકસ્માતો સર્જાઈ ગયા છે.